સુરતના હજીરા એલ એન્ડ ટી યાર્ડમાંથી પાંચ પોઈન્ટ સિત્યાસી કરોડ રૂપિયાની ચોરીના કેસમાં પોલીસે કાવડ યાત્રીઓ બની યુપીથી એક અને ઉત્તરાખંડથી બીજા આરોપીની ધરપકડ કરી છે. ઉત્તરાખંડ અને ઉત્તર પ્રદેશમાં પાંચ દિવસ રોકાયા બાદ આ ચોરીકાંડમાં સામેલ બંને મુખ્ય આરોપીની પોલીસે ધરપકડ કરી હતી. સુરતની L&T કંપનીના યાર્ડમાંથી રૂપિયા પાંચ પોઈન્ટ સિત્યાસી કરોડની ચોરીના ગુનામાં અગાઉ પણ પોલીસે આરોપીની ધરપકડ કરી હતી. પ્રોજેક્ટ એકાઉન્ટન્ટે કંપનીના યાર્ડમાંથી ત્રણસો અને ચારસો એનબીના એસએસ પાઇપની ચોરી થયાની ફરિયાદ નોંધાવી હતી, જે બાદ પોલીસે ઝીણવટભરી તપાસ કરતા અગાઉ ગોડાઉન ભાડે રાખનાર પવન શર્માની ધરપકડ કરી છે. ઉપરાંત વોન્ટેડ આરોપી અશોક પટણી અને નુરલ્લા ખાનની પણ ધરપકડ કરવામાં આવી હતી. આ મામલે પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરતા વધુ બે આરોપીની સંડોવણી બહાર આવતા પોલીસે ધરપકડ કરી છે. પાંચ કરોડથી વધુના L&T કંપનીના પાઇપનો ચોરી કાંડ, જેમાં સુરત પોલીસે પાંચ દિવસ કાવડ યાત્રીના વેશમાં યુપી અને ઉત્તરાખંડમાં ધામા નાખ્યા હતા અને અંતે વોન્ટેડ બે આરોપીને દબોચી લીધા હતા.
તારીખ સત્યાવીસ સાત બે હજાર ચોવીસના રોજ હજીરા પોલીસ સ્ટેશન ખાતે પાંચ કરોડ સત્યાસી લાખ વીસ હજારની ચોરીનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. ઉપરોક્ત બનાવમાં L&T કંપનીમાંથી ચોરોએ આટલી કિંમતના સ્ટેનલેસ સ્ટીલના પાઇપ ચોર્યા હતા. જે ગુનાની તપાસમાં વધુ નામ ખુલતા હજીરા પોલીસની બે ટીમો અન્ય રાજ્યોમાં રવાના થઈ હતી તથા મોહમ્મદ રિયાઝ, કે જે આ માલ ખરીદનાર છે, તેને હરદોઈ, ઉત્તર પ્રદેશ ખાતેથી ઝડપી પાડવામાં આવ્યો હતો. આ સમગ્ર તપાસ દરમિયાન મોહમ્મદ રિયાઝને પકડવા માટે હજીરા પોલીસના ટીમના પોલીસ કર્મચારી તથા અધિકારીઓએ કાવડિયાનો વેશ ધારણ કરી તેના ગામમાં પ્રવેશી તેની પર વોચ રાખી તેને ઝડપી પાડેલ હતો. તદુપરાંત વિવેક શર્મા, કે જે આ કેસનો મુખ્ય આરોપી છે, તેને પણ ઉત્તરાખંડ ખાતેથી ઝડપી પાડવામાં આવેલ છે.